તારીખ તેર જાન્યુઆરીના રોજ બાળકો, યુવાનો અને વડીલ ભક્તોએ પૂજ્ય વિવેકસાગર સ્વામીનું હૈદરાબાદના બીએપીએસ મંદિરમાં ખૂબ જ ઉત્સાહ અને ભવ્યતાથી સ્વાગત કર્યું. તેમના રોકાણ દરમિયાન વિવિધ વિષયો પર દૈનિક સવાર અને સાંજના સત્સંગ પ્રવચનો ઉપરાંત અન્ય ઘણા પ્રેરણાદાયી અને જ્ઞાનપ્રદ કાર્યક્રમો યોજાયા હતા. ચૌદ જાન્યુઆરીએ તેમની હાજરીમાં મકર સંક્રાંતિ અને જોડી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અઢાર જાન્યુઆરીના રોજ મંદિરનો એકવીસમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. વહેલી સાંજે હૈદરાબાદમાં અનેક ગુજરાતી, મારવાડી અને તેલુગુ એસોસિએશનના વરિષ્ઠ પ્રતિનિધિઓ પૂજ્ય વિવેકસાગર સ્વામીને મળવા આવ્યા. બાદમાં યુવક અને યુવતીઓ માટે એક વિશેષ સભા દરમિયાન પૂજ્ય વિવેકસાગર સ્વામીએ યુવાનોને આધ્યાત્મિક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઓગણીસ જાન્યુઆરીના રોજ પૂજ્ય વિવેકસાગર સ્વામીએ સુવર્ણ સે અધિક થીમ આધારિત એક દિવસીય કાર્યકર શિબિરની અધ્યક્ષતા કરી. આ શિબિરમાં ચોર્યાસી તેલુગુ કાર્યકર્તાઓ સહિત ત્રણસો ને દસ જેટલા કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો.